સુરતના કોટ વિસ્તારમાં વધુ એક વખત જર્જરિત મકાન ધરાશાયી થતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ચોમાસાના પ્રારંભ સાથે જ શહેરમાં જર્જરિત ઇમારતો ધરાશાયી થવાની ઘટનાઓ વચ્ચે વધુ એક વખત એક વ્યક્તિને ઈજા પહોંચી હતી, જ્યારે અન્ય બે મહિલા સહિત ચાર વ્યક્તિઓનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં આવેલ ગોલવાડ ખાતે પાંચ ભીત શેરીમાં આજે બે માળનું મકાન જમીનદોસ્ત થઈ ગયું હતું. છેલ્લા ઘણા સમયથી પડવાના વાંકે ઉભેલું મકાન આજે ધરાશાયી થતા તેમાં વસવાટ કરતા ચાર રહેવાસીઓના જીવ તાળવે ચોંટ્યા હતા. ઘટના સ્થળે પહોંચેલા ફાયર વિભાગના જવાનો દ્વારા તાત્કાલિક મકાનના કાટમાળમાં ફસાયેલા ચાલીસ વર્ષીય વસીમ અબ્દુલ રઝાક શેખનું રેસ્ક્યુ હાથ ધર્યું હતું, જેને પગલે તેને પગના ભાગે ઈજા પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ સિવાય મકાનમાં જ વસવાટ કરતી બે મહિલાઓ ચેતનાબેન અજીતભાઈ ઝવેરી અને ચંદ્રાબેન ઝવેરી સહિત ત્રણ લોકોને સમય સૂચકતા વાપરીને બહાર નીકળી જતા તેમનો આબાદ બચાવ થયો હતો. હોનારતમાં એક બાઇકને પણ નુકસાન પહોંચ્યું હતું. છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત થઈ ચૂકેલી ઇમારત અંગે સેન્ટ્રલ ઝોન દ્વારા ત્રણ ત્રણ વખત નોટિસ પાઠવવામાં આવી હતી. આ ઘટનાને પગલે મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને જમીનદોસ્ત થઈ ચૂકેલી મકાનના કાટમાળને હટાવવાની કામગીરી હાથ ધરી હતી. Bureau report, S twenty four news, Surat.